નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મ રજિસ્ટરને લઈ ખેડૂતો માટે સમાચાર. પીએમ કિસાન નોંધ. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બર હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી ફરજિયાત. ત્રીસ નવેમ્બર સુધી પીએમ કિસાનના લાભાર્થીએ કરવાની થશે નોંધણી. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં થશે નોંધણી. ખેડૂતો જાતે પણ કરી શકશે નોંધણી. વધુ માહિતી માટે રાજ્ય કક્ષાએ સંપર્ક ન કરવો. તાલુકા કક્ષાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રી શ્રી, ગ્રામ સેવકનો સંપર્ક કરવો. મહારાષ્ટ્ર, ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પરિણામો. ઝારખંડમાં હેમંત સોરેનના ઝારખંડ મુક્તિ મોરચાનો ભવ્ય વિજય, એનડીએ માત્ર ચોવીસ બેઠક. મહારાષ્ટ્રમાં વધુ મહાયુતિનો મહાવિજય, કોંગ્રેસ સાફ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના નેતૃત્વમાં મહાયુતિ સરકારની શાનદાર જીત. વાનખેડે સ્ટેડિયમમાં યોજાશે નવી મહાયુતિ સરકારનો શપથ ગ્રહણ સમારોહ. રાજ્યમાં કડકડતી ઠંડી શરૂ. સવારના અને રાત્રિના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થતાં લોકોને ગરમ કપડાં પહેરવાની શરૂઆત કરવી પડી છે. રાજ્યમાં દસ સેન્ટરો પર તાપમાનનો પારો ગગડીને પંદર ડિગ્રીની નીચે હતો. પાટણ, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. અમદાવાદ શહેરમાં પંદર પોઈન્ટ સાત ડિગ્રી, બરોડામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટમાં ચૌદ ડિગ્રી અને સુરતમાં ઓગણીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. ગુજરાત વિધાનસભામાં હવે કોંગ્રેસ ના બરોબર. વાવ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવારની ભવ્ય જીત થઈ છે. આ સાથે જ ગુજરાત વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ એકસો બાસઠ પર પહોંચી ગયું છે. તાજેતરમાં યોજાયેલી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠા લોકસભાની બેઠક પર કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. આ જીત પછી ગેનીબેને વાવ વિધાનસભા બેઠક પરથી રાજીનામું પણ આપ્યું હતું. મનરેગામાં અધિકારીઓ અને નેતાઓની મિલીભગત, ભાજપ સાંસદ મનસુખ વસાવાનો સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર. ગુજરાતમાં મનરેગા યોજનામાં નેતાઓ અને અધિકારીઓની મિલીભગત છે. આ આક્ષેપ બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ લગાવ્યો છે. મનરેગા બે હજાર ચોવીસ પચીસ ટેક્સ પ્રક્રિયામાં મોડેલ સ્ટેન્ડર્ડના નિયમોમાં ફેરફાર અંગે મનસુખ માંડવિયાએ મનસુખ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રને પત્ર લખીને આ પ્રકારના આક્ષેપ કર્યા છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે મનરેગા યોજના નેતાઓ અને અધિકારીઓ પોતાની માનીતી કામ આપે છે, જેમાં બજાર કરતા ઓછા ભાવનું ટેન્ડર ભરીને એજન્સીઓ ગુણવત્તા વગરનું કામ કરે છે અને પછી સરકારનું જ ખરાબ દેખાય છે. મનરેગાનું તમામ જિલ્લામાં ટેન્ડર બહાર પાડ્યા છે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં ટેન્ડરના છેડા થાય છે, જેમાં અનુભવી એજન્સીને બદલે નેતાઓ અને તેમના નજીકના લોકોના ટેન્ડર મંજૂર થાય છે. તે મુજબ અધિકારીઓ દ્વારા આ કામ કરવામાં આવે છે. રેશન કાર્ડના ઈ કેવાયસી બાબતે. ઈ કેવાયસી માટે ration card number, mobile number અને આધાર નંબરની માત્ર વિગતો જ આપવાની રહેશે. કોઈ દસ્તાવેજની ઝેરોક્ષ કોપી આપવાની જરૂર નથી. ઈ કેવાયસી કરવા માટે બેંક એકાઉન્ટની વિગતો આપવાની રહેશે નહીં. રેશન કાર્ડ પોતાની કોઈ પણ ખાનગી માહિતી અન્ય ત્રાહિત વ્યક્તિને આપી શકશે નહીં. એસબીઆઈએ એમસીએલઆર વધાર્યો, લોકોની લોન થશે મોંઘી. એસબીઆઈએ ફંડ આધારિત ધિરાણ દરના માર્જિનલ કોસ્ટમાં પાંચ બેઝિસ પોઈન્ટ પર ઝીરો પોઈન્ટ પાંચ ટકા વધાર્યો છે. આ કારણે હોમ લોન જેવી લાંબા ગાળાની લોન અને એમસીએલઆર વધીને નવ ટકા થઈ ગયો છે. આ ઉપરાંત ત્રણ અને છ મહિના માટે લોનના દરમાં પણ એટલી જ રકમનો વધારો કરવામાં આવ્યો છે. જોકે રાતોરાત માસિક બે વર્ષ અને ત્રણ વર્ષના એમસીએલઆર દરોમાં સુધારો કરવામાં આવ્યો નથી. એસબીઆઈએ જાહેરાત કરી છે કે વધેલા દર આજથી લાગુ થયેલા છે. મહારાષ્ટ્રમાં આજે સીએમ ફાઇનલ થશે. મહારાષ્ટ્રમાં મહાયુતિને બમ્પર સીટો મળી છે. આવી સ્થિતિમાં હવે દરેકના મનમાં સવાલ એ છે કે મુખ્યમંત્રી કોણ બનશે? ભાજપના દેવેન્દ્ર ફડણવીસ, શિવસેના પ્રમુખ એકનાથ શિંદે કે એનસીપી આપના વડા અજિત પવાર? સીએમના નામ પર આજે જ નિર્ણય લેવામાં આવી શકે છે. જોકે ત્રણેય ફડણવીસ, શિંદે અને પવારે સ્પષ્ટ કહ્યું છે કે સીએમ પદને લઈને કોઈ વિવાદ નથી અને તેનો સાથે મળીને નિર્ણય લેવામાં આવશે. ઈ કેવાયસીમાં આવો મેસેજ આવતો નથી. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનારા નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. જેમાં તમને ઈ કેવાયસી નામે વોટ્સએપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મળે છે અને તે કામ માટે ચેટમાં એક એપ્લિકેશન ફાઇલ પણ મોકલે છે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવામાં આવતી નથી. જો તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહે તો તમારું ખાતું ખાલી થઈ થતાં કાંઈ જ વાર નહીં લાગે. મહારાષ્ટ્રમાં કરોડો મહિલાઓ અને ખેડૂતોને ભાજપની જીતનો થશે લાભ. મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેના યોજના હેઠળ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આર્થિક સહાય તરીકે આપવામાં આવશે. તો મેનિફેસ્ટોમાં કહેવામાં આવ્યું હતું કે પંદરસો રૂપિયાની રકમમાં છસો રૂપિયાનો વધારો કરીને એકવીસો રૂપિયા કરવામાં આવશે. ચૂંટણી પહેલા ઢંઢેરામાં ખેડૂતોનુ દેવુંમાફ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.